હાલો મિત્રો, આજે જાંબુડા ખાવા માટે અમારા તળાવની અંદર આવ્યા છીએ અને પવન બહુ છે ને, જાંબુડા નીચે બધાય પડી ગયા અને હેઠે પડ્યા એ પાંદડામાં પડ્યા છે ને એ ખાધા જેવા છે. બાકી ધૂળમાં ને બુડમાં પડી ગયા હોય તો એમાં કાંકરી પડી જાય અને ધૂળવાળા થઈ જાય, એમાં કાંકરી આવે એટલે ખાવાની મજા ન આવે. તો હવે આપણે અહીંયા જાંબુડા વીણીને ખાવાના છે, તો જોતા રહેજો અમારો પહેલેથી છેલ્લે સુધી વિડીયો. અને અમારી આ વનરાય તમે જુઓ, સરસ મજાના જાંબુડા છે. જુઓ આ જાંબુડા. લાગત પડ્યા આમાં, પવનના ખરી ગયા. અને આ રીતના કંઈક જાંબુડા છે અમારા. અફલાતૂન મોટા મોટા જાંબુડા છે બે ત્રણ અમારા. અને આ બાજુ છે જુઓ, આ એક અમારે આંબો છે અમારા કાકાનો, મસ્ત મસ્ત જુઓ. અને આ સામે ઉમરો છે. જુઓ આ ઉમરા પણ આવી ગયા છે. હવે આ પણ પાકે ને તારે અમે નાનપણમાં બહુ ખાતા રાતા છોડ દેવા અને માથે ચડતા. અને ઉમરાનું ઝાડ છે ને એના એ બહુ લીહું આવે લાકડું, એની ઉપર ચડીને ધ્યાન રાખીને ઓલું કરવું પડે, નકર છે ને આપણે લપસી જઈએ. એવી રીતે જાંબુડાનું લાકડું હોય પલ્લે એટલે જાંબુડાનું લાકડું લહરકણું થાય. જો સામે જાંબુડા છે અને અમારે વંશભાઈ જુઓ જાંબુડા ખાય જ છે. જો મિત્રો પડી ગયા આમાં બધે, જુઓ ખરી ગયા. અને જો અમારે આ બાજુ વનરાય પણ એવી જ છે, બહુ મજા આવે. અને જુઓ ફૂલે ફૂલ પવન છે મિત્રો. જુઓ આ બધા ઝાડવા હલાવીને ડહાવી નાખ્યા. જુઓ જાંબુ આ ખરી જવાના, સરસ મજાના. જુઓ આમાં પડે ને એટલે ખાધા જેવા ઓછા રે, પવનના પડી ગયા આમાં લાગત. તો અમારે બેન વીણે પછી અમારે ભાઈ વંશુભાઈ વીણો છો તમે કે હે? આન કરાવો અહીંયા આમાં છે ને આ પાંદડામાં પડેલા છે ને એ આમાં સેપાણેલા ઓછા છે એટલે મજા આવી છે. ભાઈ આવો આ બધું. એ ભાઈ વીણ દે હો હમાય. હાલ ભાઈ હાલ, લેતો હોય કોથળી હાલ. બહુ પડી જાય, મજા આવી જાય. ઉપર ચડવું છે હવે. આમાં વીણમાં મટ. જો કેમ છે જાંબુડા મિત્રો, આવો જાંબુડા ખાવા. અમારે અહીંયા છે ને પવન આવ્યો ને એટલે અમારા આ લુણસરના તળાવની અંદર ત્રણ જાંબુડા છે. એક છે અમારા બાબુભાઈનો અને એક છે અમારા ગોપાભાઈનો અને બીજો પણ એક બાબુભાઈનો છે. એ બધા જાંબુડા દર વર્ષે અમારા વાડીઓના છોકરા ને ગામના ને બધા અહીંયા જાંબુડા ખાવા આવે, કોઈને ના નથી પાડતા. કારણ કે અહીંયા અમારા ગામડોની અંદર એ મજા છે કે કોઈને વેચવાની જાતી ગણતરી ન હોય. પેલા વેચતા પણ હવે કોઈ વેચવા નથી જતા અને પવનથી ખરી જાય એટલે અહીંયા જે કોઈ આવે બાળકો એ આ જાંબુડા ખાઈ જાય અને મોજ કરે ભાઈ. એ જમાવટ જુઓ, આ અમારા વંશભાઈ નમી સ્પેશિયલ આજે જાંબુડા ખાવા આવ્યા ને એ એમ કે કે બાપા ઉપર ચડો. હવે ઉપર જાંબુડા હોય એની કરતા તો નીચે સારા હોય, એટલે આપણે હવે ઉપર તો ચડશું કે કેમ કરશું ભાઈ? ચડવું તો આ વીણી લે, હું ટ્રાય મારી દઉં, ચડાય તો. તારી જવડા હતા ને બટા ત્યારે અમે બધા જાંબુડાની ડાળે ડાળે આંટો મારી લેતા, પણ તમે હાલો ટ્રાય મારી લીધો. હવે આ બૂટ કાઢી નાખશું. કેમ થાય ભાઈ? હે ભાઈ ચડી જવા કે ચલાઈ ગયો. હાલો લે, જામી ગયું. શું લાગે હે? આ તો જાંબુડા છે પણ બધા નેવડાય. હવે કરવું શું હે? હાલો હાથમાં આવે વીણી બીજું હું. આમાં છે ને આ જાંબુડો ભીનો થાય એટલે લાકડું આનું લીહું થઈ જાય, એટલે આની માથે મિત્રો ચડતા પેલા ધ્યાન રાખવું. વરસાદમાં ચડો તો ધ્યાન રાખજો, આમાં પડતા વાર ન લાગે ને પડી જાય એટલે હાથ પગ ભાગી જાય. હવે આપણે જાંબુડા તે બહુ મીઠા હોય છે અને શરીરને હાવ સાફ કરી નાખે આ જાંબુડા. ખાવાથી ખાટા તુરા અને ગળ્યા એવી રીતના જાંબુડા હોય. અમે પેલા નાના હતા ને ત્યારે બધા જાંબુડા અમે જાંબુડા સડી સડી ખાતા ને અમારે જાંબુડા હતા પણ હુકાઈ ગયા. પણ આ અમારા તળાવના બે ત્રણ જાંબુડા છે ને એ છોકરાઓને મોજ કરાવી દે. અને અમારે ભાઈ કોઈ કોઈ ના ન પાડે. આ જાંબુ છે, કાતરા છે, ગોરસ આંબલીના, એ ખાવા ગમે એ બાળકો આવ્યા હોય ને કોઈ ના ન પાડે અમારે કે કોઈ ખાતા નહીં એમ. એવું અમારું ગામડાનું જીવન હોય. અને ગામડોમાં અમારે હંપ બહુ સારો હોય. ખેતીમાં કામ બધા કરતા હોય, એકાબીજાને કાંઈ સાધન ઘટ્યું હોય તો પાડોશીમાંથી લઈ આવી પાવડો, ખંપાળી. પછી બળદના કોઈ સાધન હળ કે હાકળ કે તરેલું રપટો કે આવું ઘેટું હોય ને ભાઈ, તો એ ગામડોમાં અમારે પાડોશમાંથી મળી રહે, કોઈ ના ન પાડે હાથી લકડાની પડ્યું હોય તો. એવું અમારે ગામડોમાં જીવન આવે અને મજા આવે ભાઈ. તો જાંબુડા ભાઈ આવી રીતે કોણે કોણે ખાધા એ તમે કોમેન્ટમાં આવી રીતે જણાવજો. જુઓ આ જાંબુડા અમારા, જુઓ ફર્સ્ટ ક્લાસ. એ હવે છે ને ભાઈ અહીંથી ઉતરવાનું છે, હવે પડીએ તોય ભલે. આમ તો અમે નાનપણમાં પડેલા બહુ હો, બહુ મજા આવી ગઈ. પહેલા શું કરીશું હવે? ઉતારવા આવી કે પડું? પડું તો જીતી લે. અમારે વંશભાઈ મારી સાથે જ હોય ભાઈ, વિડીયોમાં હોય ને. હા સારું લે. પાછા ઉતરી જાવ એમ કહેવાય. હવે જાંબુડા તો ભાઈ થોડાક અચ્છા આમાં છે પાર વિનાના, પણ હવે ઉતરી જાય, પવન બહુ છે. લ્યો ભાઈ આ હિન્દ્રી આંબી લ્યો. હાલો ભાઈ હવે છે ને શું કરું, નીચે કરું કે ઉતરી જા? આ ડાળી ભાંગશે તો આપણે પડીશું. આમ તો જાંબુડા ખાઈ લઈ થોડાક. હવે ઈંધળો તો અંબાયો ભાઈ ને. હાલો તો હું ઉતરી જઈ. હા ભાઈ ભાઈ, મજા આવી ગઈ હો ભાઈ. હા, તો મિત્રો, જાંબુડા ખાવાની મજા જ ઓર હોય. તો જાંબુડા થોડાક બતાવી દી તમને. જુઓ આ જાંબુડા, આપણે એક તીરખી ફાંસતા આવ્યા માથેલી અને ખાવાની મજા આવે. જે કોઈને ખાવા એ બે દીમાં અમારા લુણાહારના તળાવમાં પહોંચી જાજો. બાકી વરસાદ પડ્યા ભેગું પૂરું. એ તો તમને બધાને ખબર જ હશે કે વરસાદ આવે એટલે પૂરો ઝંઝેરીને પૂરા કરી દે. તો હવે પવનના આમાં લાગત પડ્યા. અને આ અમારા વંશભાઈ જેવા જુઓ, કોથળો ભરી લીધો. આ પકડ પકડ, જુઓ આ કાંઈક જેમ તેમ જમાવટ છે. તો હાલો મિત્રો, આ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.